Vadodara શહેરની એમએસ યુનિવર્સિટીમાં ભાજપ યુવા મોરચા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara શહેરમાં આજે સાંજના રોજ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં vadodara શહેરના 50,000થી વધુ શહેરીજનો જોડાનાર છે. તે પૂર્વે જ vadodara શહેરની એમએસ યુનિવર્સિટીમાં એક્સ વિદ્યાર્થી નેતાઓ તેમજ vadodara શહેર ભાજપ યુવા મોરચા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીથી શરૂ થઈ હતી અને પેવેલિયન ખાતે પૂર્ણ થઈ હતી, જેમાં vadodara શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, યુવા મોરચાના પ્રમુખ પાર્થ પુરોહિત તેમજ પૂર્વ વિદ્યાર્થી નેતા સહિત વિવિધ ફેકલ્ટીના ડીન તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
એક દેશભક્તિનો જુવાળ જોવા મળતો હોય છે. એ જ ક્રમમાં અલગ અલગ સ્થાનો ઉપર આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈની આહવાન પર દેશભરમાં આવી તિરંગા યાત્રાઓનું આયોજન થતું હોય છે. આજે શહેરની પણ તિરંગા યાત્રા સાંજે માન્ય હર્ષભાઈ સંઘવી, આપણા આદરણીય ગૃહમંત્રી, એમની ઉપસ્થિતિમાં યોજાવા જઈ રહી છે અને યુવા મોરચો અને એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના માધ્યમથી આજે બહુ મોટી સંખ્યામાં આ તિરંગા યાત્રાનું આયોજન અહીંયા થયું છે. એમએસ યુનિવર્સિટી ફેકલ્ટી ઓફ સાયન્સથી લઈને કાલાઘોડા સર્કલ થઈને પેવેલિયન સુધીની આ તિરંગા યાત્રા રહેશે. કુલ મળીને દેશભક્તિનો ભાવ દરેકમાં જાગૃત થાય. સ્વતંત્રતા આપણને સહેલી રીતે નથી મળેલી, એ સ્વતંત્રતા યાદ રાખવી જોઈએ. આ આઝાદીના પર્વને આપણે મનાવવું જોઈએ. આપણા આગળની ભાવિ પેઢીને પણ જાગૃત કરવી જોઈએ. એ સંદર્ભમાં આ તિરંગા યાત્રાનું આયોજન થયું છે. સૌ કાર્યકર્તાઓને, એમએસયુના વિદ્યાર્થીઓને, સૌને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું.
એમએસ યુનિવર્સિટી દ્વારા આજે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ જોડાઈને તિરંગા યાત્રાનું આયોજન જ્યારે કર્યું છે ત્યારે અમને પણ આમંત્રણ મળ્યું હતું અને અમે પણ એમની સાથે આખા રૂટને એના સંકલનમાં અને એમના સહભાગી થઈને અમે એમની સાથે રહીને આખી તિરંગા યાત્રામાં સાથે રહેવાના છે. ત્યારે vadodaraના દરેકે દરેક ઘર પર જે શરૂઆત પણ vadodaraથી થઈ હતી તિરંગા હર ઘર તિરંગાની, એ આ વર્ષે પણ આ વિદ્યાર્થીઓને આ જે ઝંડા અમે પાર્ટી તરફથી જે આપ્યા છે એ પોતાના ઘરે લઈ જશે અને હર ઘર તિરંગાના અનુલક્ષે એમના ઘર પર તિરંગો લગાવશે. ને આજે મોટી પ્રમાણમાં વિદ્યાર્થીઓ અને સાથે ટીચર્સ અને વિદ્યાર્થીઓ સાથે એમના પેરેન્ટ્સને એ બધા પણ જોડાયા છે. ત્યારે એ બધાને જ આવનારા સ્વાતંત્રતા દિવસની હું શુભેચ્છા પાઠવું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.